ઘર નિર્માણથી સંબંધિત અમારા નિષ્ણાંતોની સલાહ માટેના તમારા પ્રશ્નોને કમેન્ટ બોક્સમાં પૂછો. તેમજ ઘર નિર્માણથી જોડાયેલ અપડેટ્સ માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. આપણા દેશમાં ઘણા પૂર પ્રભાવિત ક્ષેત્રો છે. સામાન્ય રીતે વરસાદની મોસમમાં ઘણા ઘરોને પૂરથી નુકસાન થઈ જાય છે. ચાલો જોઈએ કે તમે તમારા ઘરને પૂરથી કેવી રીતે સુરક્ષિત કરી શકો છો. પૂર પ્રભાવિત ક્ષેત્રોમાં મકાન બનાવતી વખતે તેને જમીનથી ઊંચાઈએ બનાવો અને પ્લિન્થ લેવલની ઊંચાઈ વધુ રાખો. પૂર પ્રતિરોધી સામગ્રીનો ઉપયોગ કરો જે ઓછામાં ઓછા બોતેર કલાક સુધી પૂરના પાણીના સંપર્કમાં આવ્યા પછી પણ સુરક્ષિત રહે. ઘરની આગળ એક મજબૂત અને પૂર પ્રતિરોધક દિવાલનું નિર્માણ કરો. કોટિંગ્સ, સીલન્ટ અથવા તમે અલ્ટ્રાટેક વોટરપ્રૂફિંગ એજન્ટનો પણ ઉપયોગ કરી શકો છો. આવા ક્ષેત્રોમાં તમે સોલિડ ફ્લોર બનાવો, જેમ કે માર્બલ અથવા ગ્રેનાઇટ. વુડન ફ્લોરિંગને પાણીથી સરળતાથી નુકસાન થઈ શકે છે. વીજળીના સ્ત્રોતમાં પૂરનું પાણી પ્રવેશી શકે છે. તેને બચાવવા માટે બધા પાવર આઉટલેટ્સ ઊંચા સ્થાને બનાવો. તો આ હતી ધ્યાનમાં રાખવા જેવી કેટલીક બાબતો જેનાથી તમે તમારા ઘરને પૂરથી સુરક્ષિત કરી શકો છો. જો તમારી પાસે આનાથી સંબંધિત કોઈ પણ સવાલ છે તો અમને નીચે આપેલ કમેન્ટ સેક્શનમાં જણાવો. જોતા રહો વાતઘરની, અલ્ટ્રાટેક તરફથી.